વિશ્વામિત્રી નદીના વેમાલી બ્રિજ પર મસ્ત મોટા ખાડા ટેકરા જોવા મળી રહ્યા છે અને આ ખાડા ટેકરાના લીધે અકસ્માતની ભીતિ તો છે, પરંતુ સાથે સાથે ટ્રાફિક જામની સમસ્યા પણ છે. લગભગ દોઢથી બે કિલોમીટર જેટલો ટ્રાફિક જામ ધીમી ગતિએ ચાલી રહ્યો હોય તેવી તેના લીધે જ રાહદારીઓ જે છે તેઓને તકલીફ પડી રહી છે. મોટા મોટા ખાડાને લીધે અકસ્માતની ભીતિ પણ ઊભી થઈ છે. શહેરના વિશ્વામિત્રી નદી પર વેમાલી બ્રિજ પર મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે, જેના કારણે ત્રણથી ચાર કિલોમીટર સુધી વાહન વ્યવહાર ધીમી ગતિએ ચાલી રહ્યો છે. ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. આ ખાડાના કારણે નાની મોટી તમામ ગાડીઓ વાંકી ચૂકી ચાલી રહી હોય ત્યારે ગાડી પલટી ખાવાની પણ ભય છે. વાહન ચાલકો ગાડી ચલાવતા સરકારને કહી રહ્યા છે કે રોડ તો સારા બનાવો. જનતા એક બાજુ રોડ ટેક્સ આપે છે, સાથે સાથે ટોલ ટેક્સ પણ ભરે છે, તેમ છતાં સારા રોડની સુવિધા મળતી નથી. ખાડાવાળા રોડના કારણે સમયસર સ્થળ પર પહોંચી શકાતું નથી. ટ્રાફિક જામની સમસ્યાના કારણે ડીઝલ પેટ્રોલનો વપરાશ પણ વધી રહ્યો છે. સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચે જણાવ્યું છે કે જો કોઈ સગર્ભા બહેનને એમ્બ્યુલન્સમાં લઈ જવાની હોય તો એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી થઈ જાય તેવા ખાડાવાળો રોડ છે. જવાબદાર સાંસદ, ધારાસભ્યો કેમ ધ્યાન નથી આપતા? બે જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે તાત્કાલિક પગલાં ભરવાની માંગ પણ તેઓએ કરી છે. વહેલામાં વહેલી તકે રોડ બને અને ટ્રાફિકની સમસ્યા દૂર થાય તેવી તેઓની માંગ છે.
વ્હીકલો જેને તકલીફ પડી રહી છે.
આપણે Vadodara શહેરના દુમાડ ચોકડી પાસે ઊભા છે અને પાછળ જોઈ શકો છો ટ્રાફિક જામના દ્રશ્યો બ્રિજ પર સર્જાયા છે. ત્રણથી ચાર કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ અહીંયા સર્જાયો છે. મુખ્ય કારણ એ છે કે વેમાલી વિશ્વામિત્રી નદીની ઉપર જે બ્રિજ છે એમાં મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે ટ્રાફિક ધીમે ધીમે જાય છે. આખી ગાડી હાલક ડોલક થઈ છે, નાની ગાડીઓ નીકળી શકતી નથી અને ખાડા એટલા મોટા ભયંકર છે કે ડ્રાઈવરોને પણ તકલીફ પડી રહી છે. ચાર કિલોમીટરનો ટ્રાફિક જામ છે. તો Vadodara શહેરના કલેક્ટર સાહેબ અત્યારે ક્યાં સૂઈ ગયા છે? Vadodara શહેરના પોલીસ કમિશનરને પણ ખબર હોય છે કે ટ્રાફિક જામ કેમ થયો છે, ક્યાં ગયા પોલીસના અધિકારીઓ? સાથે જે સત્તામંડળના સત્તાધીશોએ પણ જોવું જોઈએ કે ટ્રાફિક જામ કેમ છે. અને આ રોડના કોન્ટ્રાક્ટરો છે, ચોરીઓ કરે છે, ચોરીઓ કારણ કે રોડમાં ખાડા પડી જાય છે, તો આવા કોન્ટ્રાક્ટરો સામે પણ પગલાં ભરવા જોઈએ. હાલ આટલો મોટો ટ્રાફિક જ્યારે જામ થયો છે, લોકોનું ડીઝલ વપરાઈ રહ્યું છે, પેટ્રોલ વપરાઈ રહ્યું છે, લોકોને તકલીફ પડી રહી છે. અમારી Vadodara શહેરના કલેક્ટર સાહેબ પાસે માંગ છે, પોલીસ કમિશનર સાહેબ પણ માંગ છે, સાંસદ સભ્ય, ધારાસભ્ય તમામ પાસે માંગ છે, વહેલામાં વહેલી તકે તમામ ખાડા પૂરે અને આ રોડ વહેલી તકે ખુલ્લો મૂકે તેવી અમારી માંગ છે.